કોઈ સફળ પુરુષ પાછળ હંમેશા એક કોઈ મજબૂત નારી શક્તિનો હાથ રહેલો હોય છે, ત્યારે જ એ ઘરનો ગમે તે પુરુષ, એ પછી એ બાપ હોય, એ પછી એ ભાઈ હોય કે પછી એમનો પતિ હોય, આ તમામ લોકો એ સફળતાના શિખરો સર કરતા હોય છે. અને ભારતીય સંસ્કૃતિમાં તો આદિ અનાદિકાળથી આ ચાલ્યું આવે છે કે કોઈ પણ પુરુષની સફળતા પાછળ એક મજબૂત, એક સમજદાર સ્ત્રીનો હાથ હોવો જરૂરી હોય છે, ત્યારે જે પુરુષ દુનિયાના તમામ અલગ અલગ ક્ષેત્રોએ સફળતા મેળવી શકે છે. ગઈકાલે એ Gandhinagar ના વિસ્તારની અંદર અભ્યુદય સંમેલન ઠાકોર સમાજનું યોજાયું. અભ્યુદય સંમેલન બાદ સરસ્વતી ધામનું પૂજન પણ થયું અને એ જ ભૂમિપૂજન જે Alpesh Thakor સમાજની શિક્ષણ ક્ષેત્રની નવી ક્રાંતિની વાત કરી છે, સમાજની શિક્ષણ ક્રાંતિને લઈને તેઓ આગળ આવ્યા છે, એને લઈને જ એ જ સંમેલનની અંદર આમ તો અનેક દિગ્ગજ ઠાકોર સમાજના આગેવાનો હાજર હતા, ઠાકોર સમાજના લોકો હાજર હતા, પરંતુ ઠાકોર સમાજના એ રાત્રે 3 વાગ્યે એક કરવાનો જેમણે સંકલ્પ લીધો હતો એ Alpesh Thakor નો પરિવાર પણ ત્યાં હાજર હતો. અને એ જ Alpesh Thakor ના ધર્મપત્નીએ ન્યૂઝરૂમ સાથે ખાસ વાતચીત પણ કરી હતી. Alpesh Thakor નો છેલ્લા કેટલાય વર્ષનો જે સંઘર્ષ છે, સમાજ માટે તેમની સમર્પણ ભાવના છે, આ તમામ બાબતે Alpesh Thakor ના ધર્મપત્નીએ શું વાત કરી અને કેટલો સાથ અને સહકાર Alpesh Thakor ના રાજકીય સામાજિક કામોમાં તેમના ધર્મપત્ની આપી રહ્યા છે, તેની આજે આપણે વાત કરવી છે. અભ્યુદય મહાસંમેલન સમાજને રાત્રિએ જગાડ્યો, એ ગુજરાતના ઇતિહાસમાં જેમની નોંધ લેવાય એવી ઘટના Alpesh Thakor એક શક્તિ પ્રદર્શન રાત્રિના 3 વાગ્યે કર્યું અને સમગ્ર ગુજરાતના તમામ સમાજને જાગવાની પ્રેરણા પણ આપી દીધી. પરંતુ આ બધા વચ્ચે છેલ્લા કેટલાય વર્ષોનો Alpesh Thakor નો સંઘર્ષ છે. એક યુવાન Alpesh Thakor કોંગ્રેસના નેતા, ત્યારબાદ ક્ષત્રિય ઠાકોર સમાજ સેનાની સ્થાપના, સમાજના યુવાનોને વ્યસનોથી દૂર કરવાની એ ઝુંબેશ, ત્યારબાદ એક ખૂબ મોટું એ ઓબીસી સમાજનું આંદોલન અને ધારાસભ્ય સુધીની સફર આપણે સૌએ જોઈ છે. પરંતુ તેમના જીવનકાળનો સંઘર્ષ એ તેમના પરિવારે જોયો હોય છે, તેમના જીવન સાથીનીએ જોયો હોય છે. અને એ જ એમના જીવન સાથીની એટલે કે કિરણબેન ઠાકોર, અલ્પેશભાઈ ઠાકોરના ધર્મપત્નીએ ન્યૂઝરૂમ સાથે ખાસ વાતચીત કરી હતી ગઈકાલના અભ્યુદય મહાસંમેલનની અંદર રાત્રિના સમયે તે પણ ત્યાં હાજર હતા. પહેલાં આવો ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં Alpesh Thakor ના ધર્મપત્ની Kiran Thakor એ શું જણાવ્યું એ સાંભળીએ.
Gandhinagar ના રામકથા મેદાન ખાતે આજે ના ભૂતો ના ભવિષ્ય રાતના 3 વાગે Alpesh Thakor દ્વારા એક ઠાકોર સમાજને આહવાન કર્યું હતું કે રાતના 3 વાગે સમાજને જગાડવો છે. આજે કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન થકી મોટી સંખ્યામાં ઠાકોર સમાજ ઉમટી પડ્યો. ઠાકોર સમાજની બહેનો હોય, ઠાકોર સમાજના યુવાનો હોય કે ઠાકોર સમાજના નેતા હોય, તમામ એક મંચ ઉપર જોવા મળ્યા. પણ આજે એક એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જે હંમેશા શક્તિ હોય છે અને એ શક્તિ થકી કોઈ પુરુષ છે તે આગળ વધતો હોય છે અને જેઓ એ શિક્ષણની વાત લઈને આજે આગળ નીકળ્યા છે, ત્યારે તેમના ઘરની અંદર આ સંમેલનને કઈ રીતના જોવામાં આવે છે, આ વિચારોને તેમનો સમાજની સાથે સાથે તેમનો પરિવાર કઈ રીતના જોવે છે, ત્યારે મારી સાથે વાતચીત કરવા માટે અલ્પેશ ઠાકોરના ધર્મપત્ની જોડાયેલા છે. તેમની સાથે સીધી વાતચીત કરવી છે કે તેઓ આ સંમેલનને કઈ રીતના જોવે છે. ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
જય માતાજી.
આજે આ સંમેલન આવડી મોટી સંખ્યામાં રાતના 3 વાગે સમાજને ભેગો કર્યો, આ વિચાર ક્યાંથી આવ્યો અને આ સંમેલનને તમે કઈ રીતના જોઈ રહ્યા છો?
મને મારા સમાજ ઉપર ખૂબ જ ગર્વ છે. એમના સાથ સરકારથી જ આ બધું થઈ રહ્યું છે. એક હાથે તાળી નથી પડતી. એમને વિશ્વાસ હતો કે મારો સમાજ, મારા યુવાનો મારા માટે અડધી રાત્રે કહીશો અડધી રાત્રે આવશે, અને હંમેશા યુવાનો માટે ખૂબ જ વિચાર્યું. 15 વર્ષથી આની પાછળ લાગેલા છે અને એ લોકોના સપોર્ટથી જ આ બધું થઈ શકે. એકલા હાથે કશું જ ના થઈ શકે.
બિલકુલ, આ એક જે વિચાર આવ્યો કે હવે વ્યસન મુક્તિની સાથે સાથે યુવાનોને શિક્ષણની જરૂર છે, Gandhinagar માં એક ભવન એ સમાજ માટે બનાવવું ખૂબ જરૂરી છે. આ વિચાર તેમને આવ્યો એ પેલા શું તમારે કોઈ ઘરની અંદર આ બાબતે ચર્ચા થઈ હતી? આ વિચાર તેમને પેલા ઘરની અંદર મૂક્યો હતો ત્યારે કેવા પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી?
ભણવા પહેલાં તો વ્યસન મુક્તિનું જ્યારે એમણે 10 વર્ષ પહેલાં જીએમડીસીમાં કર્યું હતું ત્યારે એની પાછળ ખૂબ જ સપોર્ટ મળ્યો અને એમાં બહેનોનો બહુ મોટો હાથ છે. બહેનો એવું કહે કે મારા ભાઈએ જ્યારે આ એક હાકલ કરી છે ત્યારે અમે એમનો બહુ સારી રીતે સપોર્ટ કર્યો. વ્યસન મુક્તિમાં એણે એના ઘરમાં પહેલાં તો એવું કીધું કે આપણે આ બધું બંધ કરો તો જ આપણા બાળકો ભણશે. ભણવાની વાત એવી રીતે ધીમે ધીમે ચાલુ થઈ. પછી એમને એવું થયું કે બધાનો સમાજ, બધાના બાળકો આવી રીતે ફોરેન જતા હોય, અહીંયા ભણતા હોય, એવી રીતે બધું. તો એમને એવું કે મારા સમાજના બાળકો પણ બહાર જાય, મારા સમાજના બાળકો પણ દુનિયા જોવે, લોકો કેવી રીતે ભણી રહ્યા છે, નાના ભૂલકાઓ, એ બધું જોઈને એમને પણ એવું થતું કે આજે મારો સમાજ ક્યાંય પાછળ ના રહેવો જોઈએ. અને ધીમે ધીમે આ વિચાર મૂક્યો.
બિલકુલ બિલકુલ, જે રીતના એ ઠાકોર સમાજ એ લાંબા સમયથી આ કંઈક ને કંઈક એક નવા વિચારો છે તે કરી રહ્યા છે અને સાથે સાથે આજ એક નવા વિચારની આ મંચ ઉપરથી છે તે જાહેરાત કરવામાં આવી, શિક્ષણ ભવનની વાત કરવામાં આવી. પણ ઠાકોર સમાજે જે બંધારણની રચના કરી, આ બંધારણની રચના એ સૌથી વધારે કોઈની ચર્ચાઓ થઈ હોય તો એ મહિલાઓની થઈ હતી બંધારણમાં, કેમ કે તમામ મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક મહિલાઓને ટચ કરતા હતા. પહેલા તો ઠાકોર સમાજના જે બંધારણની રચના થઈ તેને તમે એક મહિલા તરીકે કઈ રીતના જુઓ છો?
વડીલોએ જે પણ નિર્ણય લીધો હશે એ અમે બધા સ્વીકારવાના છીએ. અમે નાના છીએ, અમારા કરતાં એમને વધારે સારી ખબર પડે. એટલે એમણે જે પહેલાં અનુભવ કર્યો હશે એનાથી એમને કંઈક એવું લાગ્યું હશે કે પાછળથી આપણે આ ભાવિ પેઢીને કંઈક સારું આપીએ, એના માટે એમણે નિર્ણય લીધો હશે.
બિલકુલ, તો જે રીતના ભાવિ પેઢીને એક નવી પહેલ કરવા માટે આજે આહવાન કરવામાં આવ્યું, પણ જેટલો કોઈ વ્યક્તિ મજબૂતાઈથી સમાજને એકઠો કરી શકતો હોય તો તેના માટે તેના ઘરમાં રહેલી ત્રિશક્તિ એ પણ એટલી મજબૂત હોય છે ત્યારે સમાજને પોતે આહવાન કરી શકતો હોય છે. કેવા પ્રકારના એ તેમને વિચારો આવે છે, તેમના મનની અંદર સમાજ પ્રત્યેની કેવી ભાવના છે એ તેની ધર્મપત્ની સિવાય બીજું કોઈ એનાથી વધારે ન જાણતું હોય. કેવા વિચારધારાવાળા Alpesh Thakor છે, તેમને સમાજ માટે હજી આગળ કેવા પ્રકારની એ સુવિધાઓ કરવી છે, સમાજને ક્યાં પહોંચાડવો છે?
જ્યાં સુધી અમારા યુવાનો અમારી સાથે છે અને જે પણ છીએ અમે આ યુવાનોથી છીએ, આ બધાથી અમે છીએ અને એ બધા જ્યાં સુધી અમારી સાથે હશે ત્યાં સુધી અમે એમના માટે હંમેશા કામ કરતા રહીશું. અમે જે છીએ આ બધાથી છીએ.
બિલકુલ, Alpesh Thakore આજથી 10 વર્ષ પહેલા એક એવી શરૂઆત કરી હતી કે જે નાના એવા ગામમાંથી નાના એવા વ્યક્તિ તરીકે તેઓએ આખા ગુજરાતની અંદર ભ્રમણ કર્યું અને હવે Alpesh Thakor ને કઈ જગ્યાએ તમે જોવા માંગો છો?
એ જે સારા સારા કાર્યો કરે છે ને એમની સાથે હું રહું બસ. અને અમારી ભાવિ પેઢી, અમારા સમાજના બાળકો માટે અમે જે પણ કરી શકીએ એમની સાથે હું રહીશ.
બિલકુલ, અને જે રીતના હવે એક નવા શિક્ષણ ભવનની એક નવી દિશા તરફ આધુનિક યુગમાં સમાજને લઈ જવાની આજથી અહીંયા એક શરૂઆત કરવામાં આવી છે, આવા બીજા કયા એવા કામો છે તમને લાગે છે કદાચ સમાજ એના ઉપર વિચારણા કરે? સમાજ કારણ કે પછાત છે, ગરીબ છે, એવી જાહેર મંચ ઉપરથી અનેક નેતાઓએ ચર્ચા કરી. એક સ્ત્રી તરીકે તમે સમાજને કઈ રીતના આગળ વધતો જોવા માંગો છો?
મારો સમાજ વ્યસન મુક્ત થઈ અને દરેક યુવાન પોતપોતાની રીતે પગ ઉપર ઊભો રહે અને પગ ઉપર ઊભો રહ્યા પછી જ્યારે એમનું ભવિ નક્કી થાય એમાં ખૂબ સારો અમે લોકો સપોર્ટ કરી શકીએ. પૂરો સમાજના વડીલો એ લોકોને સારા સંસ્કાર આપી અને સારી રીતે દોરે, બસ એવી અપેક્ષા રાખું છું.
મારો એક છેલ્લો સવાલ, એ સમાજની દીકરીઓ એ ક્યાંક ને ક્યાંક ભણતરથી વંચિત છે, સમાજ તેને ક્યાંક ને ક્યાંક બહાર ભણવા માટે નથી મોકલતો. આવનારું ભવિષ્ય, આવનારો સમય એ હવે ટેકનોલોજીનો જમાનો છે, આવનારો આધુનિક યુગ એ ઝડપથી દોડવાનો અને ક્યાંક ને ક્યાંક ઊંચાઈએ પહોંચવા માટેનો જમાનો છે. સમાજની દીકરીઓને અત્યારથી આજે નવી પેઢી અત્યારે અલગ અલગ શહેરોની અંદર અભ્યાસ કરી રહી છે, ખાસ કરીને ઠાકોર સમાજની, કે જેને અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક બાંધીને રાખવામાં આવતી હતી, તે દીકરીઓને શું અપીલ કરશો?
મારી દીકરીઓ આજે આ અડધી રાત્રે જ્યારે એનો સમાજ ભેગો થયો છે એને જોઈને આપોઆપ જ એમાં ખૂબ બધો ચેન્જીસ આવશે અને એ બધું જોઈને એ લોકો ખૂબ વધારે શીખશે. અને આટલા બધા વડીલોએ જ્યારે આટલા બધા તમે ભાષણ સાંભળ્યા છે, એમાં દીકરીઓની જ વાતો થઈ છે, તો મારી દીકરીઓ ખૂબ ભણશે, ખૂબ આગળ આવશે અને એક દિવસ અમે આ સ્ટેજ ઉપર એમને જોવા માંગીએ છીએ કે એક મોટી અધિકારીના રૂપે બેઠા હોય.
બિલકુલ, જે રીતના આ હતા અલ્પેશજી ઠાકોરના ધર્મપત્ની, કે જ્યારે Alpesh Thakore એક વ્યસન મુક્તિની નીમ મૂકી ગુજરાતમાં ભ્રમણ કર્યું, ઠાકોર સમાજને મજબૂત કરવાની તેઓએ એક તાકાત ઊભી કરી અને એ તાકાતના આજે 10 વર્ષ પછી જ્યારે આ મંચ ઉપર રાતના 3 વાગે જ્યારે સમાજને ભેગો કર્યો, આ સમાજ જ્યારે 3 વાગે 2 લાખ કરતાં વધારેની સંખ્યાની અંદર Gandhinagar ના રામકથા મેદાનની અંદર હાજર રહ્યો. આ રામકથા મેદાન આ ઠાકોર સમાજના સંમેલનનું સાક્ષી બન્યું છે. ના ભૂતો ના ભવિષ્ય, ક્યારેય પણ ના થયું એવું સંમેલન આજે રામકથા મેદાન Gandhinagar માં યોજાયું અને આ સંમેલન થકી સમાજને એક નવી દિશા આપવાની છે. રાતના 3 વાગે એટલે કે 26 જાન્યુઆરીની મધરાત્રે અને 27નો સૂર્ય ઉગે ત્યારે એક નવા ઉદયની ચેતના એ ગુજરાતના ઠાકોર સમાજમાં થાય તેવી નેમ સાથે Alpesh Thakor અને તેનો પરિવાર આજે એક સમાજને એક નવી દિશા તરફ દોરવા માટે જઈ રહ્યો છે. જોવાનું રહેશે કે આગામી દિવસોની અંદર સમાજ હવે ક્યાં પહોંચે છે. સમાજની દીકરીઓ, સમાજના યુવાનો, સમાજમાં શિક્ષણની વાત, સમાજમાં વ્યસન મુક્તિની વાત, આવા તમામ મુદ્દાઓને ચર્ચાઓ આજે જાહેર મંચ ઉપરથી થઈ. આ જાહેર મંચ ઉપર એક સમાજની એકતાના પણ દર્શન થયા. કોઈ વાદ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ પાર્ટી નહીં, માત્ર મંચ ઉપર દેખાયો તો ઠાકોર સમાજ દેખાયો અને ઠાકોર સમાજની એકતાના દર્શન આજે પૂરા ગુજરાતની અંદર એ ચર્ચાઓનો વિષય બન્યો છે. જોવાનું રહેશે કે આ સંમેલન થકી એ સમાજને હવે કેવા પ્રકારની નવી દિશા મળે છે.
Kiran ઠાકોરે કહ્યું કે મને મારા સમાજ ઉપર ખૂબ ગર્વ છે. છેલ્લા 15 વર્ષથી Alpesh Thakor આ વિચાર સાથે આગળ વધ્યા છે. ઠાકોર સમાજના સમર્થન વગર આ કંઈ શક્ય નથી. વ્યસન મુક્તિના અભિયાન દરમિયાન મહિલાઓનું પણ ખૂબ સમર્થન મળ્યું હતું. જ્યારે બંધારણને લઈ વડીલોએ જે નિર્ણય લીધો તેને અમે સ્વીકારીએ છીએ. સમાજના યુવાનો થકી સમાજના આગેવાનો છે અને અમારા સમાજની ભાવિ પેઢી અને બાળકો માટે કરીએ તે ઓછું છે. સમાજના યુવાનોના ભવિષ્યમાં યોગદાન આપવા માટે અમે વિચાર કરીએ છીએ. આ સંમેલન બાદ ઠાકોર સમાજની દીકરીઓ પણ ખૂબ આગળ આવશે. એક સમય આવશે કે આ મંચ ઉપર ઠાકોર સમાજની દીકરીઓ બેઠી હશે. એટલે કે જે વાત Alpesh ઠાકોરે કરી કે આવનારા 10 વર્ષની અંદર આ મંચ ઉપરથી ઠાકોર સમાજની દીકરીઓએ આઈપીએસ, આઈએસ બનીને ભાષણ આપે, તે જ વાત તેમના ધર્મપત્ની Kiran ઠાકોરે પણ કરી. તેમણે કહ્યું કે છેલ્લા 15 વર્ષથી Alpesh Thakor આ માટે સંઘર્ષ કરી રહ્યા છે. Alpesh Thakor સતત સમાજ માટે સમર્પિત ભાવ રાખીને દોડ્યા છે અને સમાજે પણ અલ્પેશ ઠાકોરને એટલો જ સાથ અને સહકાર આપ્યો છે. સમાજ વિના કશું શક્ય નથી. જે વ્યસન મુક્તિની ઝુંબેશ અલ્પેશ ઠાકોરે ચલાવી હતી તેમાં મહિલાઓએ ખૂબ સાથ સહકાર આપ્યો, તો બંધારણને લઈને વડીલોએ જે નિર્ણય કર્યા છે તેમને પણ અમે આવકારીએ છીએ. પરંતુ આવનારા સમયમાં સમાજના દીકરા દીકરીઓ માટે શિક્ષણ ક્ષેત્રે કંઈક નવી ક્રાંતિ લાવવા માટે અમે હંમેશા તત્પર રહીશું. આવી વાત Kiran ઠાકોરે કરી છે. વધાવીએ છીએ આપણે Kiran ઠાકોરને પણ કે તેમણે અલ્પેશ ઠાકોરના સંઘર્ષભર્યા જીવનની અંદર હંમેશા એ કોઈ એની ધર્મપત્ની હોય છે, કોઈ પરિવારના સભ્યો હોય છે, એના માટે સમય ખૂબ મહત્વનો રહેતો હોય છે. પરંતુ છેલ્લા લગભગ આપણે જોતા આવીએ છીએ 12-13 વર્ષથી Alpesh Thakor સતત એ સમાજ માટે સમર્પિત, સતત એ રાજકીય સમાજ બાદ રાજકીય કામોમાં વ્યસ્ત હતા, છતાં પણ તેમના ધર્મપત્ની, તેમનો પરિવાર તેમને સાથ સહકાર આપી રહ્યો છે અને તે માટે તે સામાજિક કામોમાં અત્યારે આગળ આવી રહ્યા છે.
Kiran ઠાકોરનું આ નિવેદન સમાજની દરેક મહિલાઓ જે અત્યારે દીકરીઓ છે, જે પોતાની લગ્ન ગ્રંથિમાં જોડાય છે અને નાની એવી વાતોમાં છૂટાછેડા થઈ જાય છે, તેમના માટે એક પ્રેરણાદાયી વાત પણ Kiran ઠાકોરે કરી છે કે તમારા પતિના, તમારા જીવનસાથીના સંઘર્ષમાં તમારે કેવી રીતે સાથ સહકાર આપવો જોઈએ. તમારો આ બાબતે શું માનવું છે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી આપ જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગજનાથ. નમસ્કાર.